નામ પ્રવીણ છે, અટક હોરા, ગામ રામપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. હું છેલ્લા પાંચ વર્ષથી આ દસ વીઘાની, દસ બાર વીઘાની મરસી વાવું છું.
આ મરચીમાંથી તમે કઈ રીતે આખું ઉત્પાદન કરો છો? મરચાંનું પેકિંગ કરીને ક્યાં ક્યાં વેચાણ કરો છો? કયા કયા ગામમાં વેચાણ કરો?
છૂટક વેચાઈ જાય છે. ધોરી રામપુર છે, કોઈને અમદાવાદ, સુરત, રાજકોટ, ગોંડલ, જેતપુર, ત્યાં બધી વેચાય.
અ, કેટલા કિલોનું તમારું પ્રોડક્શન થાય છે? શું ભાવ હોય છે અને આખા વર્ષની કમાણી કેટલી હોય છે?
આખા વર્ષનો તો હિસાબ નથી કર્યો, પણ પાંચ હજાર કિલો જેવું ટાર્ગેટ હોય.
અને શું ભાવ હોય છે મરચાં?
અઢીસો રૂપિયા.
અ, કેવા પ્રકારની તમે ખેતી કરશો મરચાં સિવાય સાથે?
સોયાબીન, તુવેર, કપાસ અને મરચી.
એનું ઉત્પાદન કેવું કેવું મળે છે તમને?
મરચીમાં થોડુંક સારું રહે, બાકી તો બધું થોડું થોડું માપે હોય.
અ, મરચીનું તમે કઈ રીતે પ્રોડક્શન કરો છો? અહીંયા પોતાને ત્યાં કઈ રીતે કરો છો આખું?
પોતાનું જ દળવાનું અને પોતાનું જ પ્રોડક્શન છે. નબળા હોય એ માર્કેટમાં વેચી આવવાના ને હારા હારાનું દળીને વેચવાનું.
કેવા પ્રકારના છે તમારી પાસે? કોઈ વેરાયટી છે મરચાંમાં કે એક જ વેરાયટીના છે?
વેરાયટી છે પાંચ પાંચ.
કઈ કઈ વેરાયટી છે?
સાનિયા, રેવા, ગરુડા, ઓજસ અને સુરતી મરચી.